ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે હું તમને શિવ મહાપુરાણની એક સુંદર વાત કહેવાનો છું, સુંદર એવું જ્ઞાન પીરસવાનો છું. શિવ ભક્તો, જ્યારે તમે શિવાલય જતા હશો, ભગવાન શિવજીની શિવલિંગની પૂજાનો પ્રારંભ કરતા હશો, તે પહેલાં તમે ત્રિપુંડ કરતા હશો, ભસ્મનું ત્રિપુંડ, ચંદનનું ત્રિપુંડ, અને ત્યાર પછી ત્રિપુંડ કરી અને શિવ પૂજાનો પ્રારંભ કરતા હશો. જે ભક્તો, જે શિવ ભક્તો હોય છે, જે એમ કહેવાય કે જૂના શિવ ભક્તો હોય છે, મોટી ઉંમરના અથવા જ્ઞાનીજનો શિવ ભક્તો હોય છે, તેને ખબર જ હોય છે કે જ્યારે પણ આપણે શિવ પૂજાનો પ્રારંભ કરીએ તે પહેલાં આપણે ત્રિપુંડ કરવું જોઈએ. ગળામાં રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ અને ત્રિપુંડ કરવું જોઈએ અને ત્યાર પછી જ શિવ પૂજાનો પ્રારંભ કરવો જોઈએ. તો એમ કહેવાય છે ભગવાન મહાદેવને વધારે ગમે. આપણી પાસે ચંદન હોય, ભસ્મ હોય, તેનું તો આપણે ત્રિપુંડ કરી અને પૂજાનો પ્રારંભ કરી જ દઈએ છીએ. પણ કદાચ આપણને આ સામગ્રી ન મળે, ચંદન અથવા ભસ્મ આપણને ન મળે, તો શિવ મહાપુરાણમાં કહેલું છે કે તમે માટીનું ત્રિપુંડ પણ કરી શકો છો. સુંદર એવી એક સ્થાન હોય, શિવાલયની આજુબાજુમાં પટાંગણમાં માટી, ચોખ્ખી માટી હોય, તે માટીને હાથમાં લેવાની છે. થોડોક એમ કાંકરાને એવું દૂર કરી અને એકદમ ભૂકી જેવી માટીને હથેળીમાં લેવાની, અથવા કોઈ પણ આપણું વાસણ હોય, આપણી વાટકી હોય, તેમાં માટી લઈ લેવાની. થોડુંક જળ મિશ્રિત કરવાનું, ગંગાજળ હોય તો ગંગાજળ પણ તેમાં નાખી શકાય, અને તે માટીને ચોળી લેવાની, પાણી જળ મિશ્રિત કરી ચોળી લેવું અને તેનું ત્રિપુંડ પણ તમે કપાળે, લલાટે કરી શકો છો. તો પણ ભગવાન શિવજીને ખૂબ ગમે, તો પણ આપણી ભક્તિ શિવજી સુધી પહોંચી જાય છે અને ભગવાન મહાદેવ પ્રસન્ન થાય છે. તો જ્યારે પણ આપણે શિવલિંગ પૂજાનો પ્રારંભ કરીએ તો ચંદન અથવા ભસ્મ આપણને ન મળે તો આપણે માટીનું ત્રિપુંડ પણ કરી શકાય છે. સુંદર આવું શિવ મહાપુરાણમાં કહેલું છે. જો આ મારી બનાવેલી વાત નથી, મેં પણ શિવ મહાપુરાણમાં વાંચેલું છે. તો સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કમેન્ટમાં har har Mahadev om namah shivaya લખજો અને આ વિડીયો બીજા શિવ ભક્તોને, બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev હર અને ઓમ નમઃ શિવાય.